ઓય, તારી જાતના ઊભી નો માર, મર્ડર કરીને ભાગે. હાથમાં આવ્યો ને તો સોયત્રા કાઢ નાખી, ઊભી નો માર.
એલા રોહિત્યા, એ તું દાંતણ જ કરેસ?
એ તારો બાપ હજી હું ઉઠ્યો હોવ તે દાંતણ ન કરું શું કરું?
પણ માર બાપુ એટલે ને ગાયમ ગયા છે, એને કીધું કે આપણે વાડીએ શીકુ વીણવાના છે, અને નહીં વીણાઈ રહે ને તો માર બાપુ મારીને તારી બેની ડમરી ઉડાડશે.
હે?
હા.
અરે હું ખાઈ કે મોઢું ધોઈ લઉં.
હાલ ઘાવ ઘા પછી હાયલા જાય. હાય પડતા ઉતારવારી બધાય.
હાલ હવે ખાઈ ગા. એ ટેણી, હાલ તારો બાપ હજી આપણે રહ્યું ને કેટલાય શીકું ઉતારવાના છે અને આપણે હાન પડે નહીં નવરા થાય. આ તાર બાપુ લગભગ વી આવશે. હાલ આવીએ.
હાલ ઘાવ ઘા ઉતારવા મંડી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો હવલદાર. આ મારા દીકરાનો ખૂની ક્યાં વયો ગયો હવલદાર?
શી ખબર હો સાહેબ.
હવે શું શી ખબર? આપણે આ ખૂનીને પકડવો જ પડશે. એક વાર તો ઉપરથી કમિશનર સાહેબનું પ્રેશર છે અને આ વાત મીડિયામાં લીક થઈ ગઈ છે. ન્યૂઝ વાળા કમિશનર સાહેબની પત્તે ઠોકે છે. જો આપણે આને નહીં પકડીને તો આપણી બેની નોકરી જશે ને આપણે ટિફિન ભરીને કામે ચડવું પડશે ક્યાંક.
હા, તો સાહેબ ને કે હાલો હાલો ગોતવી.
હાલો.
અ ટેણી, તું આ જો ને શીકુ વીણવામાં થોડો ખટકો રાખજે. અને જો તાર બાપુ આવી ગયો અને જો એને ખબર પડે ને કે આજ આપણે શીકુ ને વીણા, અને તું મને હવે શું કહેતો તો એ શું કરશે?
ડમરી ઉડાડશે એમ હું કહેતો તો.
હા તો ખાઈ ઉતાર રાખ હો.
એ ટેણી, આપણે બે બાસ્કા શીકુ ઉતારી લીધા અને તારો બાપ મેં હજી હવાનો સાય નથી પીધો. તને ખબર છે ને, હું અહીંયા મોઢું ધોતો હતો ને પછી ભાગ્યા આપણે.
હા.
આ તો તું જા ખાઈ મારા તો સા બનાવતો હોય, હું અહીં બેઠો હોઉં.
એ હાલ.
ગાય આવજે હો. આ ટેણી ગાય આવે ને એટલે પછી શીકુ ઉતારવાનું પછી ચાલુ કરી દેવું છે.
આ રોહિતે હાટે સા બનાવવાનું અને પછી હું મારે શીકુ ઉતારવા જોશે, નકર મારા બાપુ મને ખારા થાય છે. વેણી તો અહીંયા આવી છે, લઈ આવ્યો છો. એ લાલ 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 લાલ. અરે બાપ રે, આ હું યા રોહિત્યા, એ રોહિત્યા, એ રોહિત્યા!
અને હું થયું? આ હું લાવ્યું નાખ્યો આવે છે એટલે કા હું થયું?
અરે રોહિત, અહીંયા આગળ મોટું જબરું જનાવર હતું.
લે, મારે જેનો કે અહીંયા મોટું જબરું જનાવર હતું, મેં તને સા બનાવવા કાઢ્યો એટલે તને બર પડ્યું એટલે ને.
ના રોહિત્યા, આ શું કા હતું?
હવે જાને ખોટા.
હાલ નકર તને બતાવું હતું.
અને જો નહીં હોય ને એટલે તારો વારો. હાલ આવ. શ્યાં હે મને બતાય.
રોહિત, આયા છે કે હતું જનાવર, જોરું જનાવર જો.
હા, તારી બાપ, આ તો સિંહણ હે. ભાઈ આપણે ખાઈ ખાઈ બગીચા મનતા જઈશું, નકર મારી નાખશે.
પણ રોહિત, આ સિંહણ ક્યાંથી આવી?
એ મને થોડી ખબર છે ક્યાંથી આવી.
પણ તો હવે આપણે શું કરશું?
એ હવે આપણે કાંઈ નથી કરવાનું, હવે જે કરશે ને એ સિંહણ કરશે.
એટલે તમે અહીં શું કરો?
એ સાહેબ, અમે વાડીમાં શીકુ વીણતા હતા ને તેમ એક સિંહણ જોઈ, એ સિંહણ ભરીને અમે અહીં હંતાઈ ગયા.
એ તમારો બાપ ઈ ચેણ અમારી વાયા થઈ ગઈ છે અને હવે બસવું હોય ને તો શાક ભાગો.
આ તો ભાગો હાલો.
સાહેબ ને કે બોલા ખૂનીનું શું કરશું?
એ હવલદાર, તમારા બાપ જીવતા રહ્યા ને તો ખૂનીને પકડી લઈશું, નકર અત્યારે સિંહણ આપણું ખૂન કરી નાખશે. ભાગો.
ઓય એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારા બાપ ધોડે નહીં ભેગું થાય, ઈકામાં ખાઈકા કરી જાવ. એ રોહિત્યા, તારો બાપ ખાઈકા દરવાજો બંધ કર, શિયાળ તો ભાઈ હાલી દવે.
રોહિત્યા, આપણે શીકુ નહીં ઉતારીને તો મારા બાપુ ખારા થઈ જાય.
એ તારી બાપ, એ તો વાંહે સિંહણ પડી છે અને તને શીકુની પડી છે.
હાય લે, શેણ વહી ગઈ. ઓય, તમારો બાપ હેઠા ઉતરો, હાલો હવે શેણ વહી ગઈ. હા એટલે આજ તો માંડ બસ્યા. અત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો કમિશનર સાહેબનો ફોન. હાલો, હા સાહેબ. એ સાહેબ, એને મર્ડર કર્યું ને અમે એની વાયા જ હતા. પણ સાહેબ, મને ખબર છે કે મીડિયામાં આ વાત ફેલાઈ ગઈ છે ને તમને પ્રેશર છે. એ સાહેબ, પણ તમે મારી વાત તો સાંભળો. એ સાહેબ, એ મર્ડર કર્યું ને એની વાંહે અમે દોડ્યા ને તે ઈ એક બગીચામાં ગરી ગયો અને અહીંયા કણે અમને શિયાળ વાયા થઈ ગઈ અને આમ બધા માંડ માંડ બસીને નીકળ્યા આવી. એ હા સાહેબ, એ હા, પકડી લેવી એને. એ હા. હવલદાર, કમિશનરનો ફોન ઉપર ફોન આવે છે, ઈ કે તમે મર્ડર કર્યું એને પકડો, નકર કે નોકરી જાય છે. હાલો
હાલો.